તો ધોળકાના બાવળીયાળી ગામે નાગલાખાના ઠાકર મંદિરે ભાગવત સપ્તાહના આયોજનમાં વધુ એક રેકોર્ડ નોંધાયો છે. 2 દિવસ પહેલા એક સાથે ભરવાડ સમાજની 75,000 બહેનોએ હુડો રાસ રમીને વર્લ્ડ રેકોર્ડ કર્યો હતો. તો હવે ભરવાડ સમાજના 11,000થી વધારે યુવાનોએ લાકડી રાસ રમીને રેકોર્ડ કર્યો છે. આ ભાગવત સપ્તાહમાં રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાએ જોડાઈને શ્રીમદ ભાગવત ગીતાની પૂજા કરી હતી, તેમજ ભરવાડ સમાજના આયોજન તથા રેકોર્ડની પ્રશંસા કરી હતી.
સારા ગુજરાત અને સારા ભારતના ભરવાડ સમાજના લોકો એક શ્રદ્ધા અને વિશ્વાસથી ખૂબ મોટી સંખ્યામાં આ સાતે દિવસ સુધી ઉમટી પડ્યા. 2 દિવસ પહેલા જ લગભગ 75,000 જેટલી બહેનોએ, ભરવાડ સમાજની બહેનોએ, કે જેને એક સાથે રાસ લઈને એક ગ્રીનિશ બુકમાં જેનો રેકોર્ડ નોંધાયો છે, એવું સરસ મજાનું રાસનું પણ આયોજન થયું હતું. ગઈકાલે લગભગ 11,000 જેવા ભરવાડ સમાજના યુવાનોએ જેમને લાકડીઓનો રાસ લઈને એક અભૂતપૂર્વ એક તાકાત સંગઠન બતાવ્યું છે. જે રીતે આ બાવળિયાળી ખાતેની ઠાકોરજીની જગ્યા ત્યાં રામબાપુ સંભાળી રહ્યા છે, એમના ઠાકોરજીની કૃપાથી, આશીર્વાદથી જે રીતે આખા ગુજરાતનો ભરવાડ સમાજ એક શ્રદ્ધા અને વિશ્વાસ અહીંયા ઉમટી પડ્યો છે.
જે કે આપણે કહીએ કે આસ્થાનું કેન્દ્ર હતું, અહીંયા સમાજ ખૂબ મોટી સંખ્યામાં આવ્યો અને બીજા દિવસે લાકડી રાસ, એમાં પણ ભાઈઓએ 10,000થી વધારે પણ લાકડીમાં રાસમાં ભાગ લીધો. આ કથા દરમિયાન આપણા દેહણ જગ્યાના સર્વે સંતો, સ્વામિનારાયણ મંદિરના સર્વે સંતો, આપણા રાજકીય ક્ષેત્રથી પણ રાજકીય આગેવાનો બધા, કેબિનેટ મંત્રીશ્રીઓ સાથે 20 તારીખે સીએમ સાહેબ પોતે સ્થળ ઉપર આવ્યા હતા અને આપણા પીએમ સાહેબ દ્વારા વિર્ચ્યુઅલ લાઈવ કોન્ફરન્સ કરાવી હતી. એટલે આ કથા દરમિયાન ખૂબ ભરવાડ સમાજ સિવાય અન્ય સમાજ આ ઠાકરધામ બાવળી પ્રત્યે આસ્થા ધરાવે છે અને દરેક વર્ગ આ ઠાકરધામને દર્શનથી ખૂબ ભાવ વિભોર છે, ખૂબ સારો પ્રતિસાદ સમાજનો મળ્યો છે.